શ્રી મહાગુજરાત દસનામ ગોસ્વામી મહામંડળ પ્રેરિત દક્ષિણ પ્રદેશ મહામંડળ દ્વારા આયોજિત પ્રથમ શાહી સમૂહ લગ્નનું ભવ્ય આયોજન સુરત બંસરી ફાર્મમાં તારીખ 30/1/2026 શુક્રવારના રોજ અખાડા પરિષદના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ ઇન્દ્રભારતી બાપુ, ગંગાચાર્ય પીઠના જગતગુરુ મહેન્દ્રાનંદગીરી બાપુની ઉપસ્થિતિમાં સંતો, મહંતો, મહામંડલેશ્વરો તેમજ શ્રી મહાગુજરાત દસનામ ગોસ્વામી મહામંડળના ગુજરાતભરના હોદ્દેદારો, દાતાશ્રીઓ, દસનામ સમાજના સુરત તેમજ ગુજરાતભરના મહાનુભાવો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. આ ભવ્ય અને દિવ્ય યાદગાર સમૂહ લગ્નમાં 11 દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. ખૂબ જ ભવ્ય અને દિવ્ય શાહી લગ્નની ઉપસ્થિતિ તમામ ભરપેટ પ્રશંસા કરેલ. સ્વાદિષ્ટ ભોજનનો હજારોની સંખ્યામાં લોકોએ લાભ લીધેલ. સ્વાદિષ્ટ ભોજન દાતાના હસ્તક ગૌતમગીરી રૂપાવટી, ગૌતમગીરી કરમદિયા હતા. દાતાઓના સહયોગથી સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે દક્ષિણ પ્રદેશ મહામંડળના પ્રમુખ શ્રી હિતેન્દ્રપુરી ગોસાઈ એડવોકેટ એન્ડ નોટરી તથા મહામંત્રી નરેશગીરી ભાડેર, યુવા પ્રમુખ વૈકુંઠગીરી રૂપાવટી તેમજ દક્ષિણ પ્રદેશ મહામંડળની સમગ્ર ટીમે ભારે જહેમત ઉઠાવી આ પ્રથમ આયોજનને સફળ બનાવી ચાર ચાંદ લગાવી દીધા તે મહેશગીરી ગોસ્વામી લાઠીવાડા ચલથાણની યાદીમાં જણાવાયું છે.